આજે બેંકમાં જવાનો ટાઈમ થઈ ગયો છે, આપણે બેંકમાં જઈએ મિત્રો. ચલો બાય.
ચલો મિત્રો, સેવ મમરા ખાવા તો આવી જાઓ મિત્રો. સાંજે ભૂખ લાગી હતી થોડીક, તો સેવ મમરા લઈ આવ્યો હતો બજારમાંથી. ચલો મિત્રો, આવો સેવ મમરા ખાવા હોય તો. મિક્સ છે મિત્રો.
ચલો મિત્રો, સેવ મમરા ખાવા હોય તો. મિત્રો, હવે બજારમાં જઈએ છીએ આપણે, બજારમાં જઈને મળીએ મિત્રો. ચલો.
હું આજે મિત્રો મમ્મી સાથે આવી ગયો છું શોપિંગ કરવા. મમ્મીને સાડી લેવી હતી તો સાડી લેવા બજારમાં આવી ગયા છે શક્તિ સાડીમાં મિત્રો. મિત્રો, મમ્મીને સાડી બે ત્રણ લેવાની હતી દેવા લેવા માટે. સાડી જોવા મિત્રો આવ્યા હતા. જોઈ શકો છો, નવો માલ આવ્યો હતો તો ફોન આવ્યો હતો શક્તિ સાડીવાળાનો કે નવો માલ આવ્યો છે તો તમે જોઈ જાઓ બા. તો મમ્મી આવી ગયા, મમ્મીને બે ત્રણ પસંદ કરી, મમ્મી ખોલાવે છે. દેવા લેવા માટે શોપિંગ કરવા આવી ગયા હતા સાડી આપણે મિત્રો. મિત્રો, પછી ડાયરેક્ટ આપણે વાડીએ આવ્યા હતા, રમેશભાઈની વાડીએ. આપણા નવા ભાગીદાર મિત્રો કાલે આવવાના છે, એના માટે આપણે વાડીએ આપણે આવ્યા હતા. તો રમેશભાઈ આપણે બકાલું એમાંથી કાઢી દીધું મિત્રો. હવે મિત્રો આપણે આવી ગયા છીએ જીમ. મિત્રો, આજે જીમનો મિત્રો ટ્રાઇસેપનો દિવસ છે મિત્રો. આજ ટ્રાઇસેપ કરવાના છે મિત્રો. ટ્રાઇસેપની પહેલી વર્કઆઉટ છે આ, જોઈ શકો છો તમે. ત્યાર પછી મિત્રો ટ્રાઇસેપની બીજી વર્કઆઉટ છે મિત્રો. આજે મિત્રો જલ્દી જલ્દી મિત્રો વાડીએ ગયો, વાડીએથી મિત્રો અહીંયા જલ્દી જલ્દી આવી ગયો જીમ કરવા. આજે જીમનું લેટ પણ થઈ ગયું છે મિત્રો. આજે ફટાફટ કરશું વર્કઆઉટ. ત્યાર પછી મિત્રો ટ્રાઇસેપની ત્રીજી વર્કઆઉટ છે, જોઈ શકો છો તમે. ત્યાર પછી મિત્રો આ ટ્રાઇસેપની ચોથી વર્કઆઉટ છે મિત્રો. આના પછી મિત્રો બે જ એક્સરસાઇઝ બાકી છે મિત્રો. વિડીયો ઉતારવા માટે કોઈ હતા નહીં એટલે આપણે પોતે જ વિડીયો ઉતાર્યો છે. ટ્રાઇસેપ થોડા થોડા દેખાવા પણ આવી ગયા છે મિત્રો, જોઈ શકો છો તમે.
થોડો થોડો ફરક પણ આપણે બોડીમાં આવી ગયો છે મિત્રો. બોડી કેવી લાગે છે કમેન્ટ કરીને કહેજો મિત્રો. થોડો થોડો ટ્રાઇસેપ પણ છે આપણા, થોડા જાજા બહુ નથી પણ થોડાક છે. તમને ખમો આગળ ઝૂમ કરીને ફરીથી બતાવું. બાયસેપ પણ થોડાક છે મિત્રો આપણા, જોઈ શકો છો મિત્રો. આજે વર્કઆઉટ કર્યું તો થોડાક પંપ આવી ગયો છે ટ્રાઇસેપમાં, જોઈ શકો.
તો હવે મિત્રો આપણું વર્કઆઉટ થઈ ગયું છે. હવે મિત્રો આપણે જશું ઘરે જમવા. મિત્રો આપણે ભૂખ બહુ મસ્ત લાગી છે. જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે, આજે લેટ થઈ ગયું છે, 10 વાગી ગયા છે મિત્રો. ફટાફટ ચલો જઈએ ઘરે જમવા. બાજરાનો રોટલો, દૂધ મિત્રો, આપણે ઘી, ગોળ, દહીં, બાજરાનો રોટલો અને દૂધ મિત્રો ખાવાનું છે. જે ઈચ્છા પડે મિત્રો. દેશી બાજરાનો રોટલો બહુ મજા આવે છે મિત્રો. ચલો મિત્રો, કાલે મળીએ. જો મિત્રો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.